હેલો વિદ્યાર્થી મિત્રો, આના પહેલાં લેક્ચરમાં આપણે ધોરણ દસના અસાઇનમેન્ટ બુકના પ્રશ્નપત્ર પહેલાંની વિકલ્પવાળા જોયા હતા. હવે આવશે ખાલી જગ્યા. તો એમાં જો પ્રશ્ન નંબર સાતમો છે ખાલી જગ્યાનો. જો એક હજાર એંસી બરાબર બેની એક્સ ઘાત ગુણ્યા ત્રણની વાય ઘાત ગુણ્યા પાંચ હોય તો એક્સ માઇનસ વાય બરાબર ખાલી જગ્યા. હવે કઈ રીતે કિંમત મૂકવાની? જો જુઓ નહીં, બે, જીરો અને ત્રણ, ત્રણમાંથી કયો જવાબ આવે? તો પહેલાં જો એક્સ અને વાયની જગ્યાએ બે મૂકી શકો. બે મૂકો તો જો બેનો વર્ગ કેટલો થશે? તો કે બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ. હવે આનો ગુણાકાર કરો એટલે શું થશે? પાંચ ચોક વીસ, નવ દુ અઢાર, પાંચ ચોક વીસ, નવ દુ અઢાર, એટલે એકસો એંસી. અહીં એકસો એંસી આપેલા છે ના, તો બે જવાબ આવશે નહીં. હવે જીરો જુઓ, બેની જીરો ઘાત એટલે એક, ત્રણની જીરો ઘાત એટલે એક, એક ગુણ્યા એક ગુણ્યા પાંચ થાય એક હજાર એંસી, તો આ પણ જવાબ આવે નહીં. તો છેલ્લો કયો ઓપ્શનમાં જવાબ આવશે? ત્રણ. એટલે એક્સની કેટલી ઘાત થાય? ત્રણ, અને એક્સની ઘાત ત્રણ અને વાયની ઘાત પણ ત્રણ. તો જુઓ ત્રણ માઇનસ ત્રણ એટલે કેટલા જવાબ આવશે? જીરો. શું જવાબ આવશે? જીરો. એટલે ઓપ્શન નંબર વચ્ચેનો આવશે જવાબ જીરો. ચલો, જો બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ પ્લસ પાંચના શૂન્ય એ બી છે તો એ ગુણ્યા બી. હવે આના શૂન્ય કે શું કીધા છે? એ બી, એ ગુણ્યા બી, શૂન્યના ગુણાકારનું સૂત્ર, શૂન્યનો ગુણાકારનું સૂત્ર થાય સીના છેદમાં એ. હવે આ સમીકરણ આપણે કેના સાથે સરખાવી શકાય? એક્સ વર્ગ plus B X plus C બરાબર જીરો. તો જો એ એટલે શું થશે? એક, બી એટલે માઇનસ બે, સી એટલે પાંચ. તો અહીં કિંમત પહેલાં મૂકી દે. સી એટલે કેટલા આપણે થશે? પાંચ, છેદમાં એ એટલે આનો સહગુણક એનો એટલે શું હશે? એક, પાંચ ભાગ્યા એક એટલે થશે પાંચ. એટલે આનો જવાબ શું આવશે? પાંચ. શૂન્યનો ગુણાકાર એટલે એને એ ગુણ્યા બી પણ લખી શકાય. ચલો એના પછીનો નવમો પ્રશ્ન, સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા. સમતોલ પાસાને ઉછાળો એટલે કેટલા પરિણામ મળે? તો કે છ પરિણામ. એક, બે, ત્રણ, ચાર, પાંચ કાં છ. કેટલા પરિણામ મળે? છ પરિણામ. જો સમતલ પાસાને બે વખત ઉછાળવામાં આવે ને તો કેટલા પરિણામ મળે? તો કેટલા મળશે? તો કે છત્રીસ. ઓકે, ચલો એના પછીનો સાઇન ત્રીસની કિંમત. હવે આમાં તમારે ટેબલ યાદ રાખવું પડે. સાઇન જીરોની કિંમત કેટલી છે? તો જીરો. સાઇન ત્રીસની કિંમત કેટલી છે? તો કે એકના છેદમાં બે.
ચલો, એના પછીનું, વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને ખાલી જગ્યા સ્પર્શક દોરી શકાય. જો અંદરના ભાગમાં કીધું હોય, વર્તુળના અંદરના ભાગમાં કેટલા સ્પર્શક દોરી શકાય? તો કે જીરો. વર્તુળના બહારના બિંદુમાંથી કીધું હોય, બહારના ભાગમાંથી, તો કેટલા દોરી શકાય? બે. કે ચલો, એના પછીનું, એટલે આમાં જવાબ જવાબ આવશે એ જીરો. એના પછીનો બારમો પ્રશ્ન, આપેલ અવલોકનો બે છ ચાર પાંચ જીરો ત્રણ એક ત્રણ બે ત્રણનો બહુલક ખાલી જગ્યા છે. બહુલક એટલે જે સૌથી વધારે સંખ્યા વારંવાર પુનરાવર્તન થાય તેને બહુલક કહેવાય. તો સૌથી વધારે કઈ સંખ્યા પુનરાવર્તન થાય જોવું જોઈએ. અહીં નીચે જવાબ જોઈ લેવાના. બે ત્રણ ચાર. બે કેટલી વખત છે? એક, બે. ચાલો, ત્રણ કેટલી વખત છે? એક, બે, ત્રણ. અને ચાર તો એક જ વખતે. તો કયો જવાબ આવશે? એ ત્રણ. ત્રણ સૌથી વધારે વખત પુનરાવર્તન થાય છે. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. જેમ બને એમ વિડીયોને શેર વધારે કરો.